દોસ્તો, અત્યારે મારી સાથે રાજકોટના જાણીતા ઉદ્યોગપતિ, સેવાભાવી, પર્યાવરણ પ્રેમી પ્રતાપભાઈ પટેલ જોડાયેલા છે. પ્રતાપભાઈ પણ ગીરગંગા પરિવારની જે પ્રવૃત્તિ છે એમાં હંમેશા 85 વર્ષની ઉંમરે તન, મન અને ધન તમામ રીતે સહકાર આપે છે. પ્રતાપભાઈ, સૌથી પહેલા તો તમારો આભાર વ્યક્ત કરી લઉં કે પર્યાવરણના કામમાં જે ગીરગંગાએ મોટું કામ ઉપાડ્યું છે એમાં આપનો ખૂબ ખૂબ સહકાર છે. આજે આ અહીંયા જલમંદિર, વીરાભાઈ હુંબલનો જન્મદિવસ છે, જલમંદિરની સ્થાપના કરી, સવારમાં આપની હાજરી છે. થોડું આ જલમંદિર વિશે થોડી પ્રાથમિક વાત કરજો.
પહેલા તો ગીરગંગા પરિવારમાં કેટલાક ખંતીલા સ્વયંસેવકોએ જે ભેખ લીધો છે એને માટે આખા સૌરાષ્ટ્રમાં જ્યાં જરૂર પડે ત્યાં ચેકડેમ રિપેર કરવા, ઊંડા કરવા, પહોળા કરવા, જરૂર પડે ત્યાં નવા કરવા અને આના માટે લોક ભાગીદારીમાં ઉદ્યોગપતિઓ, વેપારીઓ, મિત્રો પાસેથી દાન લેવું એમ કરી અને આ અભિયાન ઉપડે છે.
જી.
એનો સંકલ્પ બહુ મોટો છે. ઈશ્વર કરે છે એ 5 વર્ષ પૂરો થાય એ પૈકીના 200 ડેમ ઓલરેડી થઈ ચૂક્યા છે, ભરાઈ ચૂક્યા છે અને ઓવરફ્લો થઈ ચૂક્યા છે. એના એક ભાગરૂપે આખા શહેરમાં અને જ્યાં જરૂર પડે, જ્યાં મોકો મળે ત્યાં જલને જમીનો ઉતારવાનું એક પણ અભિયાન ચાલુ કર્યું છે.
બરાબર.
એમાં પણ બહુ મોટો સહકાર મળે. જેની મોટી ફેક્ટરી હોય, મોટા મેદાનો હોય, મોટી શેરી હોય, પોળો ચોક હોય, ત્યાં પણ આ કામ કર્યું છે. અને એના કરતાં વધારે જલને લગતી માણસને તૃષા લાગે, આ ધોમધખતા તાપમાં ક્યાં જવું, એટલે પેડલ ચાલતા, સાયકલ ચાલતા, રિક્ષાવાળા, સ્કૂટરવાળા ભાઈઓ આ પાણીનો લાભ લઈ જાય.
જી.
શુદ્ધ ચોખ્ખું ફિલ્ટર કરે પાણી રાજકોટના ચોકે ચોકે મૂકવાની ગણતરી છે. અને એને માટે ઘણા બધા દાતા આગળ આવ્યા છે.
વાહ
એક દાતા તરફથી 1, 2, 5 જે સ્ટેન્ડ મૂકવા પડે એ જરૂર પડે મૂકશું અને એના લાભ મોટી જનતા લઈ શકશે.
વાહ.